હાથું ક્યાંક વસાડે ન પકડે છે. છેલ્લે પાણી છે નક્કી થોડું.
નક્કી જ છે.
એમ કે એંશી ફૂટે આ ડાળને રેવલે રેવલ વયો જવો જોઈએ, પછી ભલે ઊંચો વયો.
મોઢું ખાલી ઓલો હોય ને તમારે એનાથી તાળમીનમાં મોઢું હોય ને એટલે રેત કાચે ખબર.
અભરે તો જો હવે ડાળ દેખાય.
પ્રતાપભાઈ, ઓલી ગાડી સીધી આવશે તમારે બે ત્રણ દીમાં, ભાવનગરવાળી.
જોની આમ પાણી આવે ભાળતો ને વાતરા પાણીમાં
પટેલ, પટેલ
પાણી પડે.
પટેલને તો રાખવાનો જ છે,
પાણી આવે.
પટેલને ન જવા દેતા. પટેલ મારે
એને ક્યાંય જવા દેવો નથી.
એમાં શું છે, મારે ક્યાંક કામ હોય ને તો એ એકાદ દી ગોતવે છે.
જોની આવે પાણી ઈ ડાળ જ
કાંઈ વાંધો નહીં,
કાલ પૂછો, કાલ લગ્નમાં હતો, એની આખો દી ગોતવું.
આવે ખાલી. હા, ન્યાલ કરવાનો તેની
હાલ ગાડી હાટુથી લગ્નમાં જમવા નહીં, બપોરે વયો આવ્યો, બાર વાગે નીકળી ગયો સાઈન લો ત્રણ દીવાન.
હા, તો એ જ ને.
એ સારું કહેવાય. ધંધો પેલા.
વાક્ય હતો, હાણા વાક્ય.
જો
સાડા વાગ્યા.
ત્યાં તો જેસીબી દીદાનથી લીધું.
હવે દેખાય ન્યાય.
હમ સાડા વાગ્યા ક્યાં લગ્નમાં ગયા હતા?
તો અમારે મોટ બાપાના દીકરા દીકરાની જાન આવી હતી, બે દીકરીઓની
બસ હવે પાણી લાવી ને
હમ
માસી.
તળિયે હજી અઢી ત્રણ ફૂટ પાણી છે.
હું હતું આઠ સાત ફૂટ દાળ
ના ના,
પણ તાળમીન તોડાવ્યો તો તેર ફૂટ.
કાળમી તોડાયો હતી. આ પાણી ના પડે ન્યાલી વી સાઠ ફૂટ તોડ્યો,
હા, તેર ફૂટ તો કોઠી છે.
વીસ ફૂટ કોઠી છે
બે ફૂટ તોડાવ્યો, એમાં સાત ફૂટ ગાળમાં નીકળ્યો હતો આ ગળા. પછી ન્યાલી કોઠી છે, હંધેવાળા ડાળ છે, તો હેઠે કેટલો છો?
એટલે બધો દોઢ બે ફૂટ ડાળ ઊંચો થાય. એના પાયા એ કહેતો ને દોઢ બે ફૂટ રાખ,
અરે હું ઉતરીને નાખતો તો હારે હાથે નતું અંબાતું
એટલું થતું ઊંચું જો એટલું અઢી ત્રણ ફૂટ.
હે, આખો ડાર બધા હવે.
હવે તો આકડી ગળગળીઓ થવા માંડ્યો.
એમ બધું વાર લાગે.
ઈ ભેગ્યો છે ડાળ, નકર તો એ છે ટૂંક મારતો અહીંયા
એ ડારે છે ને, અમે હું બોલા ઓલામાં જાતો ને મારા હાથથી ડારનું
વે સક્કર એમ ચડી જાય છે એમ પડે જાતામાં.
આવી ગયો તું આડા ઊભો પાણી પડે
આ ભણા ચેન કેમ હાવ ઢીલું થઈ ગયું છે?
સાત ફૂટ જેવું ઊંચું થતું
હા, શાયદ થોડી ટાઈટ કરવી પડે છે.
હે રીમન, ચેન કેમ આટલું બધું હાવ ઢીલું?
એના રેવલમાં ચારે છે એક
હવે બધા બધું નહીં
ચેન આટલું બધું કેમ ઢીલું?
બધા આવે નીંદારા.
અડતું અડતું હાલે.
આ એક જ ડાળ બળમાં છે એટલે ડાળ કરાવે.
ના, ટાઈટ કરવી પડે, ટાઈટ કરી દો સાથે.
હમ
ભગત શરીફ વાળીને અહીંયા
નહીં સેટિંગ રહેતી છે.
હા,
અગરબત્તી પેલે
કપલર સેટિંગ હવે સડી જાય, અહીંયા વહે સડી જાય.
ચાલુ કરે છે.
આજુ કે દોતી હતી પગ દર્જીને તેને સેટિંગ નહીં આપતો તમને એક બાજુ નહીં,
ચાલો ભગત મૂકી.
બીજું એક પગ પૂરું થોડું ઉસે સડે જાય છે રાયણા હેડે માથે બોલ તમે
સેટિંગ પૂરું થઈ ગયું ને?
સેટિંગ
આને થોડુંક ટાઈટ કરી દઈ કિલો હતો સ્પીડમાં. કિલો હતો ટાઈટ કરી દે.
હવે બહુ ટાઈટ કરીને
પાણી
સેટિંગ નહીં.
હવે દાંત દેખાવા માંડ્યો. હવે આ ઉતારી જ લે, પછી જાય આગળ મારે.
એટલે ભાણાને તમે દો, ભાણો તો બોલ તોડી નાખશે મને એમ.
લાઈટ કેટલા વાગે સુધી? પાણી પૂરેપૂરું ઉપાડી લેવાનું?
લાઈટ છે રાતે દસ વાગ્યા.
હા
પાણી પૂરેપૂરું ઉપાડી લેવાનું.
હા,
પાણી સારું આપતું લાગે આપણે.
અરે ભાણાનું કાંઈ નક્કી નહીં, એ હમણાં જોર એટલું કરશે ને પૂરું છે ને બેન બધું પોતો બોલ લઈ લે બાઈને.
એ સાઈડ ડાર છે, એનાથી પૂરો નતો.
પણ એનથી કેપું જો હવા એમાં લીકેજ ન થાય.
આજ તમારે રીતે તમે એ ડાર મુદલ છે પચાસ ફૂટ, જો
કરવો હોય તો ન થાય, ન કરવો હોય તો થાય.
પણ હવા બાજુ ન કાઢવી જોઈએ
પચાસ ફૂટ જ છે.
નો સરે આમાં. આમાં બસો હાલે માંડ એક ફૂટ સરે બસો.
ટકા
હા ઓની જેમ સાઈડાની જેમ અધર ન થાય બહુ.
હાલો શેઠ, હવે
ભલે નહીં, પણ હેઠો તો ન થાય ને.
ના હેઠો ન થાય, ઊંધો
રોકાવાનું ત્યાં કે આવવાના એને?
હેઠો ન થાય, ગલદન ન થાય, સીધું સીધું આમ
ઊંધો બોર ન થાય,
હા, કેવું જાય
હાલે.
આમ સીધો થાય પણ થોડોક આમ નોર્મલ અધર ઢાળ હોય.
એની પર આવવાના કે
સો ફૂટે કેટલો ઊંચો નીકળે?
ક્યાં
કોતરા બાજુ
બસો ફૂટે ફૂટ નીકળે
સોતરા બાજુ તો નથી આવવાનું, કાંઈ હોય તો આવી છે કાંઈ.
તો એને સમજે વાળા જ મરાવે.
હવાણે લે આટો મારે કે ગાડીએ જવાના ઓલી?
એમ. આપણે ઈ ડાર છે ને થોડોક ઓલી બાજુ, આ બાજુ નીકળે, ઈ ડાર ઉપર નીકળે.
એ કાંઈ ફિક્સ કાર્યક્રમ ન હોય કેમનું જવાનું શું આ કાર્યક્રમ.
એ આમ આમ મારે.
મારે પટેલ હજી આમ જવાનું છે, ડિઝાઇનથી પાછું રાણીપુરા જવાનું છે.
આ બસ ઓલી હેવડે નીકળે એમ.
હા, એમ.
કાંઈ વાંધો નહીં,
અને આ જે છે ને એ
ત્યાંનો ફોન આવ્યો જતો હું
આપણે તો આમથી આમ રખડવું જ છે.
બાવળે
હા
કવો કવો જાવો રાણીપુરાનો ફોન આવ્યો આગળ.
ક્યાં ફૂટે આ હાજુ છે અહીંયા બાવળે બાવળે ડાર છે બધા.
હા હા હા, આ બાબત
ઓણ પાણી થોડાક વહેલા વીયા ગયા કે નહીં?
આની કરો આપણે રાઈટ ઓલી
પાણી અહીંયા આમ મહિનોથી પાસ તો ચલાય ને.
પાણી વહેલાની ઓણ અમી પાસ્તર છીએ.
એવું છે,
અત્યારે ઘઉં ને શેણા છૂટા થઈ જાય તો વરસાદ મોડે લગન રો ને એટલે આ પીઠને મોડું છે.
મેં વિદાય મોડી દીધી, મોસમ લઈ દઈ પાંચા કરી થઈ ગયું.
દિવાળી દેવ દિવાળી આવે ને ત્યાં ઘઉં વવાઈ ગયા. દેવ દિવાળી પછી વીસ વીસ હમણાં ઘઉં વવાણા એટલે મોડું થયું.
એટલે મોડું થયું. હા
નકર પાણી તો ટાઈમે જ ગયા
એ મહિનો મોડું થયું ને એમાં પાણી ડબલ જતું.
તોય પણ તમારા એરિયામાં થોડાક ઓણ અમને એવું લાગ્યું પાણી વહેલા થોડાક ગયા એવું.
અમારે વૈયા જ ગયા.
વૈયા
ઓલો કવો કહેતા હતા ને બીજો, એ કવો રસ્તો ખાલી દેખાડતો
એને ફોન કરશું કાંઈ આવે
એ આવશે.
હા ત્યાં અહીં બોલાવી લેજો ને એટલે એ જોઈ આવશે.
હા,
એ અહીંયા આપણે ચાલુ કરશું ને એટલે એમ તો હજી આવે છે ને ગામમાં કવાવાળા બેસ્યા આવે.
હા
આવશે આવશે. હા,
હવે ડોશી ઓણ બરાબર છે. પાણી મારા આંખ ઓછી છે. રોજ છે ત્યાં તો હું મુદલ દોડતી નહીં જાય. ઘા એક આનો જ વસાડો નાન્યા પડી જાય.
હજી નથી પડતું એકેય, હજી લેવાનું
બંદર બંદર કરવાના.
એટલે તમે રીમન ભેરા જ આવ્યા હો? રીમન ભેગા જ આવ્યા કે અલગ બાઇક લઈને આવ્યા?
હું તો બાઇક લઈને આવું, મારું કઈ નક્કી ન હોય ને, ગાડી મૂકીને પાછું લાવવાનું હોય, પીછે
ઠેક, તો વાંધો નહીં. હા, એટલે મેં કીધું.
ના ના, અહીંયા હવે બેન કરવું ભાઈ, એ હવે કરવું છે, આપણે ગાળવાનું છે, અહીંયા થઈ ગયું.
ગાડી તારે ટુ વ્હીલમાં લાવવાનું.
ગામમાં કોથળિયું ત્યાં છે ને પગડ વારે વારે બધું કાઢી લેવાનું.
એ બધું કાઢતા
એટલે આ શું ગરમ ડબ્બામાં ઓઇલ મૂક્યું છે?
Oil oil
જામી જઈશ ઓઇલ?
જામે છે. ઓકે.
શું તે ભણાવે, મજામાં ને? બાકી તબિયત પાણી બધું સારું ને?
હા, મજામાં. હા.
તો વાંધો નહીં.
કી ફરીને આવે મંગી હોય.
શેઠ કહેતા જ બીજી આવે,
અરે સામે દિવાલમાં ઘા કરતો હવે એ મોળો બોર તો એ આ દિવાલે જો
લાવ, એ ગરમ થાય છે તમે.
કઈ આવે કોને ખબર.
આડો ઊભો મૂકી દે, આડો ઊભો ફગાવી દે
હા શેઠ,
હમ
ભાગ.
કઈ આવે છે બીજી?
બે ગાડીઓ આવે છે.
પાણી નથી.
તમારે કેટલી જોઈએ? એક જોઈએ, બે જોઈએ?
આપણે તો હાલે તો ત્રણેય હાલે ને બે હાલે.
જો જોતી અહીંયા ખાંભામાં કોઈ એમ કે ને અમારે કોઈ ના જ નથી પાડવી, ત્રણ ચાર મોકલી દેવી.
ગઠેર લઈ લેવાની.
કોઈ ના જ નથી પાડવી. એમ કે ગાડી જોઈ કૂવો, જે એક એક કૂવો હોય ને તો એક એક ગાડી દઈ દેવી છે બધાને.
અમારે પટેલને સારું હાલી ગયું.
તમારે
ડિઝાઇનથી ચાલુ કર્યું, ઓલું વસાળો ભાવમાં મોકલી દીધી મેં ભરતભાઈ વાળી ગાડી. મેં ભાઈ આપણે હવે હમણાં નથી હાંકવી.
નાખી દેવાય ઓલી પાંચની મોટર લેવા ને
ભરતભાઈ વાળી ક્યાં, ઓલી આપણી વાળી તો હજુ વાળી
હા,
એ
સારું ને બધાયમાં વારા ફરતી
કેવા પણ બે કવા કર્યા.
બરોબર છે.
હાલતી હોય તો.
હા.
પછી મેં કહ્યું હવે ભાવમાં હાવ ખ્યાલ મેળા થવા, હમણાં શું કરી પડીએ રેવા દઈ. પછી પાછી ડિઝાઇન તમારી ગાડી મંગાવી, ડિઝાઇનથી ચાલુ કર્યું.
પાણી આવે એટલે પૂરું મોટર.
તમારામાં આવે ને, પણ આમાં ટીમ જાય, આમાં બે ટીમ. આ મુકાવી દીધો હોય ને સસો.
હા, જો આવે, જો મશીનનું પાણી આવે.